Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું doctor Meena Rajput, assistant professor, શિક્ષણશાસ્ત્ર વિભાગ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સબનું હાર્દિક સ્વાગત. આજે આપણે ઈએસ એકસો અઢાર ભાગ ત્રણ વાણિજ્ય શિક્ષણની પદ્ધતિઓ વિશે આગળ વાત કરીશું. એમાં આપણે ભાગ ત્રણમાં નવ પોઈન્ટ પાંચ વાણિજ્ય શિક્ષણ માટેની સામાન્ય પદ્ધતિઓ છે એના વિશે આપણે ચર્ચા કરીશું. તો વાણિજ્ય શિક્ષણની કઈ કઈ પદ્ધતિઓ છે એ આપણે જોઈએ. તો પહેલી છે વ્યાખ્યાન પદ્ધતિ, કથન ચર્ચા પદ્ધતિ, પ્રોજેક્ટ પદ્ધતિ, સ્વાધ્યાય પદ્ધતિ, નિદર્શન પદ્ધતિ, સમસ્યા ઉકેલ પદ્ધતિ, નિરીક્ષિત પદ્ધતિ અને પ્રશ્નોત્તરી પદ્ધતિ. આ છે એ વાણિજ્ય શિક્ષણની સામાન્ય પદ્ધતિઓ જે આપણે સામાન્ય રીતે શિક્ષણ કાર્ય જ્યારે વર્ગખંડમાં કરીએ છીએ ત્યારે આ પદ્ધતિઓનો ઉપયોગ આપણે કરીએ છીએ અને એના દ્વારા વર્ગખંડને આપણે વધારે રસમય, વિદ્યાર્થીઓને રસ પડે એ પ્રકારે જુદી જુદી પદ્ધતિઓનો ઉપયોગ કરી અને વિદ્યાર્થીઓને શિક્ષણ તરફ રસ, શિક્ષણમાં રસ પડે એ રીતે આપણે આ જુદી જુદી પદ્ધતિઓનો ઉપયોગ કરીએ છીએ. આ પદ્ધતિનો ઉપયોગ કરતી વખતે કઈ કઈ બાબતો આપણે ધ્યાનમાં લઈશું તે વિશે વાત કરીએ તો આજે આપણે શિક્ષણની સંકલ્પના બદલાઈ ગઈ છે. બદલાયેલી સંકલ્પનામાં વિદ્યાર્થીને શિક્ષણમાં સૌથી મહત્ત્વનું યોગદાન એ શિક્ષક અને વિદ્યાર્થીનું હોય છે. વિદ્યાર્થીને શીખવવા માટેનો જે ખ્યાલ છે એ ઘણો જૂનો છે. વિદ્યાર્થીને શીખવવું એ કરતાં એને શીખતો કરવો એ વધારે મહત્ત્વનું છે. એના પર આપણે વધારે ભાર મૂકવો જોઈએ. અધ્યયન અધ્યાપનની પ્રક્રિયામાં સારી શૈક્ષણિક પદ્ધતિઓની અવગણના થઈ શકે તેમ નથી. એટલે કે આપણે જે ઉપર જોયું એ દરેક પદ્ધતિ એ શિક્ષણ કાર્ય કરવા માટે ખૂબ જ યોગ્ય અને જ્યાં તેનો ઉપયોગ થાય, જેવી રીતે ઉપયોગ થાય એ રીતે એને ઉપયોગમાં લઈ અને શિક્ષણ કાર્ય કરાવવું એ ખૂબ મહત્ત્વનું છે. વાણિજ્યની વાણિજ્યની શિક્ષણ પદ્ધતિઓમાં આપણે પહેલી શિક્ષણની પદ્ધતિઓ નવ પોઈન્ટ છમાં નવ પોઈન્ટ છ પોઈન્ટ એક એમાં વ્યાખ્યાન પદ્ધતિ વિશે આજે વાત કરીશું આપણે. તો શિક્ષણ ક્ષેત્રે આ પદ્ધતિનો ઉપયોગ એ પ્રાચીન કાળથી કરવામાં આવે છે.
વ્યાખ્યાન પદ્ધતિ એ વર્ષોથી આપણે એનો ઉપયોગ કરીએ છીએ, એટલે કે બોલી બોલી અને વિદ્યાર્થીને ભણાવવું. પ્રાચીન સમયનું અને મધ્યયુગ સુધીનું શિક્ષણ મોટે ભાગે એ વ્યાખ્યાન પદ્ધતિ દ્વારા જ થતું આવ્યું છે. આજે પણ મોટાભાગની શાળાઓમાં, કોલેજોમાં પણ આ જ પદ્ધતિનો ઉપયોગ થતો આવ્યો છે. આ પદ્ધતિમાં વધારે વિદ્યાર્થી કરતાં શિક્ષક એ વધારે સક્રિય હોય છે. આથી આ પદ્ધતિને આપણે બીજા નામ તરીકે શિક્ષણ કેન્દ્રીય પદ્ધતિ તરીકે પણ ઓળખી શકીએ છીએ. આ પદ્ધતિમાં શિક્ષક વિષય વસ્તુની રજૂઆત પ્રવચન કે વ્યાખ્યાન રૂપે કરે છે. આથી તેને પ્રવચન કે વ્યાખ્યાન પદ્ધતિ પણ કહેવામાં આવે છે. કેટલાક આ પદ્ધતિને કથન પદ્ધતિ તરીકે પણ ઓળખાવે છે, કારણ કે શિક્ષક વિષય વસ્તુનું વર્ગના વિદ્યાર્થીઓ સમક્ષ એ બોલી બોલી અને એનું શિક્ષણ આપે છે, એટલે એને આપણે કથન કરી અને શૈક્ષણિક કાર્ય કરાવે છે એવું કહી શકીએ. વ્યાખ્યાન કે પ્રવચન સ્વરૂપે રજૂ કરવામાં આવે છે તેને. આ વખતે વિદ્યાર્થીઓ શિક્ષકે રજૂ કરેલી વિગતોનું શ્રવણ કરે છે. આ પદ્ધતિમાં એટલે કે વિદ્યા શિક્ષક જે શિક્ષણ કાર્ય કરાવે છે એનું જે કથન કરે છે એનું વિદ્યાર્થી શ્રવણ કરે છે. આ પદ્ધતિ સમગ્ર પ્રક્રિયા એક ધ્રુવી પ્રક્રિયા તરીકે એને ઓળખવામાં આવે છે. વ્યાખ્યાન પદ્ધતિ સંપૂર્ણતઃ શિક્ષણને મહત્વ આપતી એ પદ્ધતિ છે. એકમનું શિક્ષણ કાર્ય કરવાનું હોય તે એકમની બધી જ માહિતી શિક્ષક પ્રવચન સ્વરૂપે વર્ગ સમક્ષ, વિદ્યાર્થીઓ સમક્ષ રજૂ કરે છે. વિદ્યાર્થીઓ મુખ શ્રોતા બનીને શિક્ષણના પ્રવચનને સાંભળે છે અને જરૂર જણાય તો તેની પોતાની નોટબુકમાં એ નોટ કરવા જો શિક્ષક જણાવે તો એ નોટ એમાં કરતા હોય છે. એટલે સામાન્ય રીતે આપણે જોઈએ કે આ જે પદ્ધતિ છે એ શિક્ષક કેન્દ્રી પદ્ધતિ છે. વિદ્યાર્થી જે શિક્ષક કથન કરે છે એ એ શાંતિથી સાંભળે છે. વચ્ચે જો તેને એમાં કોઈ સમસ્યા હોય કે કોઈ પ્રશ્ન હોય તો એ પોતે શિક્ષકને એના વિશે પોતાના જે સમસ્યાનો ઉકેલ મેળવવાનો પ્રશ્નો દ્વારા પ્રયત્ન કરે છે. ત્યારબાદ છે પ્રગતિશીલ વિચાર વિચારકો એટલે કે નિષ્ણાતો એવું માને છે કે પદ્ધતિ મનોવૈજ્ઞાનિક નથી, કારણ કે તેમાં વિદ્યાર્થીઓ નિષ્ક્રિય શ્રોતા બની બેસી રહે છે. એટલે કે આ જે શિક્ષણ કેન્દ્રીય પદ્ધતિ છે એમાં નિષ્ણાતો અને મનોવૈજ્ઞાનિકોનો જે મત છે એ પ્રમાણે ફક્ત શિક્ષક જ એમાં એ સક્રિય રહે છે, વિદ્યાર્થીઓ ફક્ત શ્રોતા બની એ સાંભળે છે કે એ કથનનું શ્રવણ કરે છે. પરંતુ આ સામાન્યતઃ સાચી વાત નથી, કેમ કે શિક્ષક પ્રવચન કરતો હોય તે સમયે વિદ્યાર્થીઓ મોટી વય કક્ષાના હોય તો તેમાં તેઓ માનસિક પ્રક્રિયાઓ તો એમાં થાય જ છે. એટલે કે જ્યારે શિક્ષક પ્રવચન આપતા હોય કે કથન કરતા હોય કોઈ પણ વિષય વસ્તુનું, કોઈ પણ વિષયનું, તો વિદ્યાર્થીઓ નાના હોય કે મોટા હોય પણ એ સાથે સાથે શિક્ષક કથન કરવા સાથે સાથે કેટલાક ઉદાહરણો આપે છે, કેટલાક અનુભવો પોતાના પીરસે છે, કેટલીક ઉદાહરણ દ્વારા ખૂબ સરસ રીતે વાર્તા પણ એવી કરતા હોય છે કે જેના દ્વારા વિદ્યાર્થીઓને આ પદ્ધતિમાં એટલે કે વ્યાખ્યાન પદ્ધતિમાં રસ પડે છે. એટલે કે સાચી રીતે એમ કહીએ તો કહી શકાય કે વ્યાખ્યાન પદ્ધતિ એ ફક્ત વિદ્યાર્થીઓ એમાં ભાગ નથી લેતા એવું સો ટકા ના સમજી લેવાય, કારણ કે ક્યારેક ક્યારેક એવા વિદ્યાર્થીઓ હોય છે કે જેઓ સતત એમાં પ્રશ્નોત્તરી કરી અને પોતાની સમસ્યાનો ઉકેલ એ વિદ્યાર્થી શિક્ષકો સામે મેળવવાનો પ્રયત્ન કરે છે. એટલે કે જ્યાં સમસ્યાઓ જ્યાં ન સમજાય તે પણ શિક્ષક એ એને એક નહીં પણ બે વાર ત્રણ વાર પણ સમજાવે છે અને ન સમજાય તો ઉદાહરણ દ્વારા, કોઈ અનુભવ દ્વારા પણ એ સમજાવવાનો પ્રયત્ન કરે છે, જેનાથી વિદ્યાર્થીઓને ખૂબ જ સારી રીતે સમજણ પડી શકે છે. વિદ્યાર્થીઓ પ્રવચનને ખૂબ ધ્યાનપૂર્વક સાંભળે છે, સાંભળીને તેનું અર્થઘટન પણ કરે છે. અર્થઘટનની પ્રક્રિયા સાથે વિદ્યાર્થીઓ તર્કની પ્રક્રિયામાંથી પણ પસાર થાય છે. જે અગાઉ મેં વાત કરી કે વિદ્યાર્થીઓ પ્રશ્નોત્તરી દ્વારા પણ પોતાની જે ન સમજાય એવી વસ્તુઓને શિક્ષક સમક્ષ રજૂ કરે છે અને એનો ઉકેલ મેળવવાનો પ્રયત્ન પણ કરે છે. આથી આ પદ્ધતિ મનોવૈજ્ઞાનિક નથી એ કહેવું કેટલાક અંશે યોગ્ય નથી. આજે શિક્ષણ ક્ષેત્રે નવા નવા ફેરફારો આપણે જોઈએ છીએ કે એમાં ટેકનોલોજીને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. પરિણામે શિક્ષકની નૂતન અધ્યાપન પદ્ધતિઓ એને વિકાસને વેગ મળ્યો છે. એક બાજુએ શિક્ષણ ક્ષેત્રે નવી નવી પદ્ધતિઓ વિકસી રહી છે, ત્યારે શિક્ષકોએ પોતાના વર્ષો જૂના ખ્યાલને છોડી દઈ નૂતન પદ્ધતિઓના અધ્યયનનું કામ સાથે કામ કરવું વધુ અનુકૂળ અને સુગમ બની શકે છે. એવી સમજ શિક્ષકોએ ખરેખર કેળવવી પડશે. પરંતુ આપણે જોઈએ તો કોરોના પછી આપણે ખૂબ જ શિક્ષણ કાર્યમાં ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યા છે. એ જોતાં આજના શિક્ષકોને પોતાની જે ટેકનિકલ ટેકનિકલ જે યોગ્યતા છે એમાં એ વૃદ્ધિ થઈ છે, એનો વિકાસ પણ થયો છે અને એ પદ્ધતિ દ્વારા દરેક શિક્ષક પોતે વર્ગખંડમાં ટેવાયેલા છે અને એનાથી એ ખૂબ સારી નવી નવી પદ્ધતિઓ વિશે જાણી અને એના અધ્યયન દ્વારા વિદ્યાર્થીઓ સામે વર્ગખંડમાં એ રજૂ કરે છે. અધ્યયન પ્રક્રિયામાં અસરકારક ફેરફારો લાવવા નિષ્ઠાપૂર્વક નૂતન પદ્ધતિઓનો સ્વીકાર કરવો એ આજની આજના યુગની, આજના વિદ્યાર્થીઓની એ માંગ છે. શિક્ષકની કોઈ પણ પદ્ધતિનો ઉપયોગ કરતી વખતે શિક્ષકમાં તે પદ્ધતિ માટેની અંધશ્રદ્ધા કે નિષ્ઠાનો અભાવ ન હોવો જોઈએ. જ્યારે વર્ગખંડમાં શિક્ષક જ્યારે પ્રવેશે છે ત્યારે એ ફક્ત એના કેન્દ્રમાં વિદ્યાર્થી હોવો જોઈએ. વિદ્યાર્થીને કઈ કઈ રીતે સારી રીતે એ સમજી શકે, એમાં રસ લઈ શકે, એવી રીતે એને શિક્ષણ કાર્ય કરાવવું એ મહત્ત્વ એ શિક્ષક માટે હોવું જોઈએ. વિદ્યાર્થીના શ્રેયનો વિચાર કર્યા વિના પદ્ધતિનો ઉપયોગ કરવો તે પણ અધ્યયન અધ્યાપન પ્રક્રિયામાં હાનિકારક બને છે. એટલે કે અહીંયા ફક્ત આપણે જે અગાઉ આપણે પદ્ધતિઓની વાત કરી અલગ અલગ, એ પદ્ધતિઓનો ફક્ત એક ખાલી ઉપયોગ કરવો એ એટલું પૂરતું નથી, પરંતુ એનો યોગ્ય ઉપયોગ કરવો, પોતાના પણ કેટલાક અનુભવો એમાં ઉમેરવા અને એ રીતે જો યોગ્ય રીતે આ પદ્ધતિનો, અલગ અલગ પદ્ધતિનો શિક્ષણ કાર્યમાં ઉપયોગ થાય તો ચોક્કસ રીતે એ વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી બની શકે છે. શિક્ષક એ વાતમાં ધ્યાન લેવી લેવું જોઈએ કે કોઈ પણ પગ પદ્ધતિ અગત્યની ત્યારે જ બની રહે છે કે જ્યારે શિક્ષક એમાં પૂરી રીતે ઓતપ્રોત થઈ ગયા હોય. પદ્ધતિનો ઉપયોગ એ અગત્યની વસ્તુ છે, પરંતુ એટલું જ અગત્યનું વિદ્યાર્થી અને શિક્ષક પણ છે. વિદ્યાર્થી જ્યારે ઓતપ્રોત થાય ત્યારે સમજવું કે શિક્ષક એ પદ્ધતિનો યોગ્ય રીતે ઉપયોગ કરી રહ્યા છે. કોઈ પદ્ધતિ સારી હોય પણ બિનકુશળ શિક્ષકના હાથમાં તે નકામી પુરવાર થાય છે. એટલે અગાઉ જે વાત કરી એ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે વર્ગખંડમાં વિષય વસ્તુ પીરસીએ છીએ ત્યારે ચોક્કસ રીતે શિક્ષકે ખૂબ જ પોતાની બાબતો, વિષય વસ્તુની બાબતો એમાં પોતાના અનુભવો, પોતાના ઉદાહરણો તેમજ વિદ્યાર્થીને ખૂબ સારી રીતે સમજી શકાય એવી રીતે જો પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે તો ચોક્કસ એ વર્ગખંડમાં સફળ બની શકે છે. કોઈપણ પદ્ધતિની સફળતાનો આધાર શિક્ષક તે પદ્ધતિનો વર્ગખંડમાં કેવી રીતે ઉપયોગ કરે છે તેના પર રહેલો હોય છે અને તેના પર એ નિર્ભર છે. આથી શિક્ષકે કોઈપણ પદ્ધતિનો વર્ગમાં ઉપયોગ કરતા પહેલાં એ પદ્ધતિના લક્ષણો, એના ગેરફાયદા અને મર્યાદાઓ વિશેનું જ્ઞાન ચોક્કસ એમને હોવું જોઈએ કે આ પદ્ધતિનો ઉપયોગ કરતા એ વર્ગખંડમાં વિદ્યાર્થીઓને કેવા પ્રતિભાવો તેઓ પર પડશે એ વિશેની જાણકારી શિક્ષકે એ પૂર્વે લેવી જરૂરી છે. શિક્ષકે કોઈ પદ્ધતિનો ઉપયોગ કરવાથી પોતાની સફળતા મળશે નહીં તેમ અગાઉથી માની લેવું ન જોઈએ, કારણ કે જ્યારે શિક્ષક વર્ગખંડમાં જાય છે ત્યારે એ નકારાત્મક કોઈ પણ વસ્તુને સાથે લઈ જવી ન જોઈએ. કદાચ ક્યાંક અસફળ થવાનો ડર હોય, પરંતુ જ્યારે એ વર્ગખંડમાં જાય છે ત્યારે આ ડરને એણે બહાર મૂકીને વર્ગખંડમાં પ્રવેશવું જોઈએ, તો જ એ ભલે નકારાત્મક એના મગજમાં હોય પરંતુ એ નકારાત્મક વસ્તુઓને વર્ગખંડની બહાર મૂકીને પ્રવેશે તો ચોક્કસ રીતે એ સફળતાના શિખરે પહોંચવા માટે એ પ્રયાસ કરે છે એવું આપણે કહી શકીએ. કોઈ પણ એક મુદ્દામાં શિક્ષણ માટે એક જ પદ્ધતિનો ઉપયોગ કરે કરવો એ યોગ્ય નથી, કારણ કે એક જ મોટા મુદ્દા માટે તમે પ્રશ્નોત્તરી પદ્ધતિનો ઉપયોગ કરી શકો, વ્યાખ્યાન પદ્ધતિનો ઉપયોગ કરી શકો, ઉદાહરણ કૌશલ્યનો ઉપયોગ કરી શકો, ઉદાહરણ પદ્ધતિનો ઉપયોગ કરી શકો, તેમજ પોતાના અંગત અનુભવ દ્વારા પોતે અનુભવેલા અનુભવોનો જો ઉપયોગ કરીએ, એને એક કોઈ પ્રસંગ તરીકે, કોઈ વાર્તા તરીકે જો એને વિદ્યાર્થીઓ સમક્ષ મૂકીએ તો ચોક્કસ વિદ્યાર્થીઓ ખૂબ જ લાંબા સમય સુધી એ બાબતને યાદ રાખી શકે છે કે જ્યારે વર્ષો પછી પણ જો એ યાદ કરે, પોતાના બાળકને જ્યારે શિક્ષણ કાર્ય કરાવતા હોય ત્યારે પણ એ પોતાના શિક્ષકને એ વખતના શિક્ષકનો જે પ્રસંગ સાંભળ્યો હોય ને એ પોતે યાદ કરી શકે છે. એ રીતે એને એ પ્રસંગો યાદ રહે છે. તો ચોક્કસ રીતે આવી જે અલગ અલગ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે તો એ ચોક્કસ રીતે ખૂબ જ લાંબા સમય સુધી યાદ રાખવા રાખી શકે છે અને વિદ્યાર્થીઓને એ ખૂબ જ રસ પડે છે. એટલે કોઈ પણ વિષય વસ્તુ શીખવતી વખતે શિક્ષકે હંમેશા ઉદાહરણ અને પ્રસંગો, વાર્તાઓનો ઉપયોગ પણ કરવો જોઈએ, જેનાથી એને અનુસંધાને વિષય વસ્તુ જે શીખવાનું છે એ ખૂબ જ સરળતાથી એ યાદ રાખી શકે છે.
તેમજ જુદી જુદી પદ્ધતિઓનું એકબીજા સાથે સંકલન કરી અને એનો ઉપયોગ કરવો જોઈએ. અનેક પદ્ધતિઓનો સુસંકલિત ઉપયોગ જ વર્ગ શિક્ષકને અથવા તો વર્ગ શિક્ષણને, વર્ગ શિક્ષકને અને શિક્ષણને બંનેને અસરકારક બનાવે છે. કોઈ પણ એક પદ્ધતિની ખાસિયત જાણી લઈએ તો વાણિજ્ય કયા એકમ માટે ઉપયોગ કરવો તે આપણે સમજી શકીએ છીએ. તે શિક્ષકે અગાઉથી નક્કી કરી લેવું જોઈએ. આપણે જોઈએ કે દરેક વિષય માટે અલગ અલગ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. તો આપણા જે વિષય વસ્તુનો જે પાઠ છે એને આપણે કઈ પદ્ધતિ દ્વારા ભણાવીશું અથવા તો જુદી જુદી અલગ પદ્ધતિઓનો ઉપયોગ કરી એનું સંકલન કરી અને એને કઈ રીતે શિક્ષણ કાર્ય કરાવી શકાય એ અગાઉથી નક્કી કરી લેવું જોઈએ, જેથી વર્ગખંડમાં આપણે તેનો ઉપયોગ સારી રીતે કરી અને વિદ્યાર્થીઓને ખૂબ સારી શિક્ષણ કાર્ય આપવામાં યોગદાન આપી શકીએ. પદ્ધતિના ઉપયોગનો અતિરેક શિક્ષણ પ્રક્રિયાને કથળાવે છે. એટલે ક્યારેક એવું પણ બને, કોઈ પણ વસ્તુના સારા પાસા અને નરસા પાસા, એટલે કે પોઝિટિવ અને નેગેટિવ બંને પ્રકારની વસ્તુઓ આપણે જોઈએ છે. એટલે કે સિક્કાની બે તરફ આપણે વાત કરીએ તો કોઈ પણ પદ્ધતિનો ઉપયોગ, કોઈ પણ વસ્તુનો અતિરેક એ ક્યારેક આપણને નુકસાન પહોંચાડે છે અને શિક્ષણ કાર્યમાં શિક્ષણ એ કથળાવે છે. પરિણામે આ શિક્ષણ પ્રક્રિયાને અસરકારકતા એ ઘટવા ઘટે છે. માટે ક્યારેય પણ કોઈ પણ વસ્તુનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ, યોગ્ય સમયે, યોગ્ય વ્યક્તિઓ સામે અને વિષય વસ્તુને યોગ્ય હોય એ રીતે આપણે દરેક વિષય પદ્ધતિનો ઉપયોગ કરવો એ ખૂબ જ અગત્યનું છે. શિક્ષણ કાર્ય ત્યારે જ અસરકારક બને છે કે જ્યારે શિક્ષક, વિદ્યાર્થી અને વિષય વસ્તુ એ યોગ્ય રીતે યોગ્ય પ્રમાણમાં જો વર્ગખંડમાં પીરસવામાં આવે તો ચોક્કસ રીતે શિક્ષક એની અસરકારકતા મેળવે છે, વિદ્યાર્થીઓને ખૂબ સારી રીતે એ સમજાવી શકે છે. ત્યારબાદ છે વાણિજ્યનું શિક્ષણ ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓમાં કરવામાં આવે છે. એટલે કે જે આ વાણિજ્ય અને એકાઉન્ટ જે વિષય છે એ ધોરણ અગિયાર બારમાં ભણાવવામાં આવે છે. આ વયકક્ષાના વિદ્યાર્થીઓ માટે પ્રવચન પદ્ધતિ દ્વારા શિક્ષણ મેળવવા માટે માનસિક રીતે એ લોકો ખૂબ જ સજ્જ અને તૈયાર હોય છે. એટલે કે એમની વયકક્ષાને જોઈએ તો એ વ્યાખ્યાન પદ્ધતિ, પ્રવચન દ્વારા, કથન દ્વારા જે શિક્ષક બોલી બોલીને જે શિક્ષણ આપે છે તે સમજવા માટે એમની વયકક્ષા મુજબ એ લોકો માનસિક રીતે ખૂબ જ સજ્જ હોય છે.
તો તેનું પ્રવચનને સાંભળી અને અર્થઘટન કરવાની ક્ષમતા પણ એમનામાં રહેલી હોય છે. તો આપણે વિદ્યાર્થી મિત્રો વ્યાખ્યાન પદ્ધતિના કેટલાક ફાયદા આપણે જોઈએ કે વ્યાખ્યાન પદ્ધતિથી વર્ગખંડમાં શિક્ષક અને વિદ્યાર્થી એ વ્યાખ્યાન પદ્ધતિ દ્વારા કયા કયા ફાયદાઓ મેળવી શકે છે. તો આ પદ્ધતિના ઉપયોગથી સમય બચે છે, ઓછા સમયમાં વધુ માહિતી એ આપણે પીરસી શકીએ છીએ, વિદ્યાર્થીઓને વિષય વસ્તુનું જ્ઞાન વધારેમાં વધારે આપી શકીએ છીએ. લાંબા અભ્યાસક્રમના કારણે ઓછા સમયમાં એ વ્યાખ્યાન પદ્ધતિ દ્વારા જ વિષય વસ્તુ આપણે પૂર્ણ કરવામાં મદદરૂપ બને છે. આ પદ્ધતિ દ્વારા ગહન અને સૂક્ષ્મ વિષયો સરળતાથી રજૂ કરી શકાય છે. અથુ અતિ કઠિન મુદ્દાઓ એ આપણે કોઈ પ્રસંગ, વાર્તાઓ, ઉદાહરણો, આપણે જાતે અનુભવેલા અનુભવો દ્વારા પણ એ ખૂબ જ સ્પષ્ટ રીતે એ વિદ્યાર્થીઓને વર્ગખંડમાં સમજાવી શકીએ છીએ. આ પદ્ધતિ દ્વારા શિક્ષક નિર્ધારિત યોજના પ્રમાણે તાર્કિક ક્રમમાં વિષયાંગના મુદ્દાઓને શીખવી શકે છે. પરિણામે શિક્ષણનું સાતત્ય જળવાય છે, એની ક્રમબદ્ધ ક્રમબદ્ધતા જળવાય છે વગેરે બાબતો એ વ્યાખ્યાન પદ્ધતિમાં એ આપણે ખૂબ જ યોગ્ય રીતે કરી શકીએ છીએ. આ પદ્ધતિ શિક્ષણ કેન્દ્રી હોવાથી શિક્ષકને પોતાની હોશિયારી કે વિદવત્તા મેળવવા માટેની તક મળે છે. શિક્ષકના અસરકારક પ્રવચનની ઊંડી છાપ એ વિદ્યાર્થીઓ તરફ એના માનસપટલ ઉપર, એના યાદશક્તિ યાદ રાખવામાં તેમજ શિક્ષકના એ એક યોગ્ય ઉદાહરણો દ્વારા, યોગ્ય પ્રસંગો દ્વારા એ વ્યાખ્યાન પદ્ધતિને ખૂબ જ સારી રીતે વિષય વસ્તુ શીખવવામાં એ મહત્ત્વનું યોગદાન આપી શકે છે. આ પદ્ધતિના ઉપયોગથી ઉપલી કક્ષામાં, તેમાં વળી ઉચ્ચતર માધ્યમિક કક્ષાના વિદ્યાર્થીઓ એટલે કે ધોરણ અગિયાર અને બારના જે વિદ્યાર્થીઓ છે તેના માટે એ અસરકારક બની રહે છે. તેમાં વિદ્યાર્થીઓની તર્કશક્તિ, ચિંતન શક્તિ અને અર્થગ્રહણ શક્તિના વિકાસ માટેની જે ક્ષમતા એ આ પદ્ધતિ દ્વારા વિશેષ મળી રહે છે. વાણિજ્યમાં સૈદ્ધાંતિક જ્ઞાન આપવા માટે આ પદ્ધતિ ખૂબ ઉપયોગી અને મહત્ત્વની બની રહે છે. ત્યારબાદ આપણે આગળ વાત કરી કે કોઈ પણ વસ્તુના આપણે બે પાસા જોઈએ છે, હકારાત્મક અને નકારાત્મક. તો અહીંયા પણ આપણે અત્યારે વ્યાખ્યાન પદ્ધતિના ફાયદા જોયા એ પ્રમાણે એની કેટલીક મર્યાદાઓ પણ આપણે જોઈએ છે.
તો એની મર્યાદાઓ જોઈએ તો શિક્ષકનું પ્રવચન રસપ્રદ અને ક્રમબદ્ધ ન હોય, શિક્ષકની ભાષા શૈલી અને તેનું વક્તવ્ય મધુર ન હોય, વળી શિક્ષક જરૂરી ઉદાહરણો રજૂ ન કરે, પ્રસંગો રજૂ ન કરે, તેમજ એમાં કરવામાં અસમર્થ હોય તો આ પદ્ધતિનો ઉપયોગ કરતી વખતે ચોક્કસ રીતે એ વર્ગખંડમાં નિષ્ફળતા મેળવી શકે છે. તેમજ વિદ્યાર્થીઓ નિષ્ક્રિય બેસી રહે છે અને એને કંટાળો અનુભવે છે. તો આ પદ્ધતિનું જે છે એ નકારાત્મક પાસું આપણે આ જોઈ શકીએ છીએ. આ પદ્ધતિ દ્વારા વાણિજ્ય વિષયનું સૈદ્ધાંતિક જ્ઞાન મળે છે, પણ વ્યવહારિક ઉપયોગ કરવાની તક મળતી નથી. આ પદ્ધતિમાં વિદ્યાર્થીઓની પ્રવચન શ્રવણ સિવાય મોટે ભાગે બીજી કોઈ પ્રવૃત્તિ મળતી નથી. એટલે કે જ્યારે વ્યાખ્યાન પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે ત્યારે ફક્ત શિક્ષક એ કથન દ્વારા એ વિષય વસ્તુનું જ્ઞાન આપે છે. ત્યારે જો વચ્ચે ઉદાહરણ કે કોઈ પ્રસંગ અનુભવોનો જો ઉપયોગ ન કરે તો ચોક્કસ એ ફક્ત કંટાળાજનક પદ્ધતિ તરીકે એ સાબિત થાય છે. આ પદ્ધતિમાં શિક્ષક જ પ્રવચન કર્યા કરતો હોય, વિદ્યાર્થીઓએ માત્ર શ્રોતા બનીને શિક્ષકનું વક્તવ્ય સાંભળવાનું છે. પરિણામે વિદ્યાર્થીની મૌલિક ચિંતન શક્તિને નુકસાન પહોંચે છે. વિદ્યાર્થીઓ શિક્ષકના વિધાનોને વિચાર કર્યા વિના સ્વીકારી લે છે. એટલે કે અહીંયા એક મહત્ત્વની એ બાબત છે કે જ્યારે શિક્ષક કોઈપણ વિષય વસ્તુ સમજાવે છે અને એને અનુરૂપ કોઈ ઉદાહરણ આપે છે તો એ ઉદાહરણ પણ પૂરેપૂરું એને બંધ બેસતું હોવું જોઈએ, તો જ વિદ્યાર્થી એને સરળતાથી એ સમજી શકે છે અથવા તો સ્વીકારી શકે છે. અન્યથા એ એ જ ઉદાહરણને જુદી રીતે જો સમજે તો એ વિષય વસ્તુ સમજવામાં ચોક્કસ રીતે એ નિષ્ફળ જાય છે. પરિણામે જ્યારે પરીક્ષામાં આ જ વિષય વસ્તુના પ્રશ્નો હોય તો એ સમજી શકતા નથી, તેમજ એના અલગ પ્રકારે ઉદાહરણ લખી અને પોતે એ ખોટા પ્રશ્નોના જવાબ લખવાની સંભાવના અહીં રહેલી છે. આ પદ્ધતિના ઉપયોગ દ્વારા ક્રિયા દ્વારા શિક્ષણના સિદ્ધાંતને કોઈ સ્થાન મળતું નથી. આ પદ્ધતિ વિદ્યાર્થીઓમાં સ્વઅધ્યયનની ટેવ નિર્માણ માટે નિષ્ફળ નીવડે છે. અહીંયા આપણે જોઈએ કે સ્વઅધ્યયન પદ્ધતિ એટલે વિદ્યાર્થી જાતે વાંચી અને જાતે તૈયારી કરે એ સ્વઅધ્યયનની ટેવ અહીંયા એ નિષ્ફળ નીવડે છે, કારણ કે વિદ્યા વિદ્યાર્થીને શિક્ષક એ બોલી બોલીને વિષય વસ્તુનું જ્ઞાન પીરસે છે. તો આ બાબતમાં આપણે વિદ્યાર્થીને સ્વશિક્ષણ અથવા તો સ્વઅધ્યયન માટે નિષ્ફળતા મળે તેવું તેવી સંભાવના અહીંયા રહેલી છે.
આ પદ્ધતિ દ્વારા વિદ્યાર્થીઓના વાણિજ્ય વિષયક ખ્યાલ એ સ્પષ્ટ ન થાય તેવું પણ બની શકે છે. એટલે કે વાણિજ્યના જે અઘરા શબ્દો છે, અઘરી બાબતો છે, એ શીખવા માટે શિક્ષકે ચોક્કસ રીતે ઉદાહરણોનો ઉપયોગ કરવો જોઈએ. જો એ ન કરે અથવા તો એની ક્રમબદ્ધતા તૂટી જાય તો ચોક્કસ રીતે એ ખ્યાલ સ્પષ્ટ થતો નથી અને વિદ્યાર્થી એમાં ગૂંચવાયા રાખે છે. ત્યારબાદ છે, આ પદ્ધતિ દ્વારા વાણિજ્ય શિક્ષણના બધા હેતુઓ સિદ્ધ થઈ શકતા નથી. એમાં આપણે એક દાખલા તરીકે જ્ઞાનનો ઉપયોગ અને કૌશલ્યનો વિકાસ, આ હેતુઓની સિદ્ધિ માટે કોઈ પણ અવકાશ પદ્ધતિમાં જણાતો નથી. એટલે કે કોઈ પણ હેતુઓ સિદ્ધ કરવા માટે એમાં જ્ઞાનનો ઉપયોગ કરવો પડે, કૌશલ્યનો ઉપયોગ સાથે સાથે કરવાથી વિદ્યાર્થીઓ એ પ્રવૃત્તિ સાથેનું જે શિક્ષણ છે એ પણ ત્યારે જ કરી શકે કે જ્યારે એ કથન સાથે એને જો પ્રવૃત્તિ આપવામાં આવે ત્યારે આ શિક્ષણ પદ્ધતિની મર્યાદા અહીંયા એક મોટી આપણને જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વ્યાખ્યાન પદ્ધતિ, કઈ કઈ વ્યાખ્યાન પદ્ધતિઓ છે, તેના ફાયદા અને તેની મર્યાદાઓ વિશે આપણે વાત કરી. હવે પછીનું જે વિષય વસ્તુ છે આ એકમનું, એ હવે પછી આપણે એની ચર્ચા કરીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।